N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના શંકરપુરામાં LCB ઉપર હુમલો કરનાર સરપંચના બે પુત્રની ધરપકડ કરી કાયદાનું ભાન કરાવાયું. આ બનાવની વિગત એવી છે કે તાજેતરમાં LCB પોલીસને માહિતી મળી હતી કે શંકરપુરા ગામમાં બુટલેગર સરપંચ મહેશ ગોહિલ અને તેના બે પુત્રો અક્ષય ગોહિલ અને વિશાલ ગોહિલ દારૂનો જથ્થો સગે વગે કરી રહ્યા છે. જે બાતમીના આધારે વરણામા પોલીસ મથકના પીએસઆઈ વીજી લાબરિયા ટીમ સાથે પહોંચી ગયા હતા. LCB અને વરણામા પોલીસ પહોંચતા રોષે ભરાયેલ બુટલેગર પિતા અને પુત્રોએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો, જેમાં એક પોલીસ જવાનને ઈજા પહોંચી હતી. જે તે સમયે પોલીસે મહેશ ગોહિલને ઝડપી પાડ્યો હતો, જ્યારે તેના બે પુત્રો વિશાલ અને અક્ષય ફરાર થઈ ગયા હતા. દરમિયાન એક માર્ચને ગઈકાલે સમી સાંજે પોલીસે વોન્ટેડ બંને બુટલેગર બંધુઓની ધરપકડ કરી હતી અને બંનેને ગામમાં ફેરવી કાયદાનું ભાન કરાવ્યું હતું. બુટલેગરોમાં પોલીસનો ફફડાટ રહે અને તેઓથી કોઈએ ગભરાવાની જરૂર નથી, પોલીસ પ્રજાની સાથે છે તેવો મેસેજ આપવા બુટલેગરોને ગામમાં ફેરવ્યા હતા. બુટલેગરોને ગામમાં ફેરવતા લોક ટોળા વળી ગયા હતા. વરણામા પોલીસ બંને બુટલેગર બંધુ વિશાલ અક્ષય ગોહિલ અને મહેશ ગોહિલ સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।